મણકામાં તકલીફ હતી ને તો આ પગ આખો દુખતો હતો મને.
કમરથી લઈને આખા પગમાં.
હા, કમરથી પગ સુધીમાં દુખતો હતો, નસ ખેંચાતી હતી. મેં 5થી 6 દવાખાને એક્સરા રિપોર્ટ કરાવી, એમઆરઆઈ કરાવી, બધામાં ઓપરેશનનું બોલ્યું હતું મને. રિપોર્ટમાં મણકો ખસકેલો છે એમ બતાવ્યું કે તમારે ઓપરેશન આવશે.
પછી ઓપરેશનનું વિચાર્યું હતું?
વિચાર્યું હતું, પણ છે ને બધા મને એમ કહેતા હતા કે ઓપરેશન પછી બી તમને આરામ નહીં થશે, તમે આટલું કામ કરી લો એ બી નહીં કરી શકશો બોલે. તો મને બીક લાગતી હતી ઓપરેશનની કે મારા ઘરમાં કોઈ છે નહીં, હું જ કામ કરું છું, એટલા માટે મેં ઓપરેશન નથી કરાવ્યું. પછી ઇન્સ્ટાગ્રામ જોતી જોતી તમારી વિડીયો આવી ગઈ ઇન્સ્ટાગ્રામમાં, તો મેં એમાં પૂરી ઇન્સ્ટાગ્રામમાં બધું ચેન્જ કરીને જોયું બધું.
પેલા શું તકલીફ, ચાલવામાં તકલીફ પડતી હતી પેલા?
હા, ચાલવામાં થોડુંક ચાલુ ને તો પગ દુખે તો મારે બેસવું પડે, શાકભાજી લેવા જાવ તો પાછું થોડુંક ચાલુ, પાછું બેસી જાઉં. આવા જવામાં મને 2 કલાક થઈ જતી હતી.
અત્યારે?
અત્યારે અડધા કલાકમાં આવી જાઉં છું ઘરે ને વહી જાઉં છું શાક માર્કેટ.
કોઈ પેઇન કે એવું થાય છે તમને?
નહીં, હવે પેન નથી થતું મને કાંઈ નથી.
તમે જે
અહીં દવાખાનામાં આવવાથી મને બહુ બહુ આરામ છે. ઓપરેશનની નોબત છે નહીં ક્યાંય.
પેલા ઓપરેશનનું કીધું હતું?
હા, ઓપરેશન 5-6 દવાખાનામાં મને ઓપરેશનનું કીધું હતું.
અને કેટલો
છેલ્લે પછી મેં સિવિલ દવાખાને દેખાડ્યું ને, ત્યાં બી ઓપરેશન કીધું. ત્યાં મને 1.25 લાખ રૂપિયા કીધું હતું. એક અહીં વાડીલાલ આગળ છે, મને 2 લાખ રૂપિયા કીધા હતા ઓપરેશનના.
તો અત્યારે કઈ દવા કે એવું કઈ ચાલુ નથી ને તમારે?
નહીં, કાંઈ નહીં, કઈ કોઈ જાતની દવા નહીં, બસ ખાલી ડાયાબિટીસની ગોળી લઉં છું બસ સવારે. ડાયાબિટીસ નહીં, દવા કોઈ નહીં.
હવે લાગે છે દવા લેવી પડે એવું કઈ? ઓપરેશન કરવું પડે?
આમ દવાખાને દેખાડવા બી નથી જવું, ચેકઅપ કરાવવા બી.
હવે ને? પેલા જે દવા હતા એ બધી બંધ થઈ ગઈ ને?
હા, એ બંધ થઈ.